હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર ખાતે યોજાયેલ આઈ આરાધના ટાઇટલ હેઠળ ગાર્ડન સિટી ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ છેતરાયા છે. બારકોડ સાથે પાસમાં ઢાંઢિયા વાઈફાઈ ના ચાલતા ખેલૈયાઓ અટવાયા છે. સારેગામાપાના ફાઇનાલિસ્ટ મહર્ષિ પંડ્યાના નામે ગરબા યોજી હવે મહર્ષિ પંડ્યા જ ગાયબ જોવા મળી રહ્યા છે. સાઉન્ડ સિસ્ટમથી લઈને અનેક ફરિયાદો સોશિયલ મીડિયા ઉપર ખેલૈયાઓ કરી રહ્યા છે.
અંકલેશ્વર ખાતે યોજાયેલ આઈ આરાધના ટાઇટલ હેઠળ ગાર્ડન સિટી ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ છેતરાયા છે. બારકોડ સાથે પાસમાં ઢાંઢિયા વાઈફાઈ ન ચાલતા ખેલૈયાઓ અટકાવાય છે. સારેગામા પાના ફાઇનલિસ્ટ મહર્ષિ પંડ્યાના નામે ગરબા યોજી હવે મહર્ષિ પંડ્યા જ ગાયબ જોવા મળી રહ્યા છે. સાઉન્ડ સિસ્ટમથી લઈ અનેક ફરિયાદો સોશિયલ મીડિયા પર ખેલૈયાઓ કરી રહ્યા છે. 5 વર્ષના બાળકની પાસ બાઉન્સરોએ માંગતા ખેલૈયાઓ જોડે ઝઘડો પણ થયો છે. એન્ટ્રી બાદ ગરબા વીઆઈપી એરિયામાં રમવાના પણ અલગથી ફી ઉઘરાવાતી હોવાની ફરિયાદ કરી રહ્યા છે. બાઉન્સરોની દાદાગીરી વચ્ચે ગરબાને એટીએમ સમજી લોકોના રૂપિયા ખંખેરી આયોજકોના ઉડાવ જવાબ જોવા મળ્યા છે. અંકલેશ્વર ગાર્ડન સિટી ખાતે ઓલ્ડ વિલેજ થીમ પર ચાલુ વર્ષે આઈ આરાધના ટાઇટલ હેઠળ નવા જ આયોજકો દ્વારા ગરબા યોજાયા છે. આયોજન પૂર્વે મોટી મોટી વાતો કરી સારેગામાપાના ફાઇનલિસ્ટ મહર્ષિ પંડ્યાના નામે કરવામાં આવેલા આ આયોજનમાં મહર્ષિ પંડ્યા જ ગતરોજથી જોવા મળ્યા ન હતા. આંતરિક વર્તુળના જણાવ્યા અનુસાર આંતરિક મતભેદ વચ્ચે મહર્ષિ પંડ્યા અધધ વચ્ચેથી ગરબા ગાવાનું આવવાનું બંધ કરી દીધું છે, જેને લઈ ખેલૈયાઓ છેતરાઈ રહ્યા છે તો આયોજકોની પણ મનમાની જોવા મળી રહી છે. અહીં ગરબા રમવાની એન્ટ્રી ફી વસૂલ્યા બાદ હવે ગરબા ગ્રાઉન્ડમાં વીઆઈપી વિભાગમાં ગરબા રમવાના અલગથી રૂપિયા વસૂલી રહ્યા છે. તો 5 વર્ષના બાળકોની પણ ટિકિટ ગેટ પર બાઉન્સરો માંગી બાળકો લઈ આવતા પરિવાર જોડે દાદાગીરી કરી રહ્યા છે. મા અંબાના ગરબાના નામે રૂપિયા ખંખેરતા આયોજકો દ્વારા બાઉન્સરોના હવાલે ગરબા ગ્રાઉન્ડ કરી દેતા અનેક ઠેકાણે તેમની દખલગીરી જોવા મળી રહી છે. નબળી સાઉન્ડ સિસ્ટમને લઈ લોકો ગરબામાં રમવામાં પણ મજા ન આવતી હોવા સાથે ગરબા કરતા ગાનારાના ડાન્સ પર લોકોની કોમેન્ટ સ્પેશિયલ મીડિયા પર અને સોશિયલ મીડિયા પર વહેતી થઈ છે. આ વચ્ચે પાર્કિંગ, ફૂડ સ્ટોલ સહિત અનેક ઠેકાણે ઉઘાડી લોટ જોવા મળી રહી છે. ગરબાના નામે રોકડી કરતા આયોજકો સામે સોશિયલ મીડિયા પર વિવિધ પોસ્ટલ વાયરલ થઈ રહી છે, જેમાં ટીકા ટિપ્પણી જોતા આયોજકો સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાઈફાઈ લગાવી હરીફાઈની વાતો કરતા આયોજકોના વાઈફાઈના તાઇફા ને ગરબામાં વહેલી એન્ટ્રી પણ કરી શકતા નથી. માતાજીના નામે રૂપિયા પાસ રૂપી વસૂલી કરતા આયોજકો મનોરંજન કમ ભરશે કે નહીં કે પછી સરકાર સાથે પણ ટેક્સની છેતરપિંડી કરશે એ તો છોડો, પણ આયોજકો દ્વારા લોકો સાથે જે કલાકારોના નામ વટાવી આયોજન કરાયું છે તેઓ જ હવે ન જોવા મળતા આ મુદ્દે કાર્યવાહી પણ ટૂંકમાં ખેલૈયાઓ કરે તો નવાઈ નહીં.